જય માતાજી બધાને. તો આજ જો અમે મહાદેવના દર્શન કરવા પહોંચી ગયા છીએ. સિદ્ધનાથ સિદ્ધનાથ મેળો ભરાય છે બહુ મોટો. તો જોવા માણસો કેટલું હાલવા આવે.
મિત્રો, તો હવે આપણે જઈએ છીએ અંદર દર્શન કરવા. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ દર્શન કરાવશું. અને જુઓ, ભીડ પણ બહુ ઝાઝી છે, એટલે દર્શન કરવામાં પણ વારો જલ્દી નહીં આવે. તો અમારા વિડીયોમાં બને રહેજો, તમને દર્શન પણ કરાવશું અને આખા મેળાનો માહોલ પણ બતાવશું. તો જુઓ, પબ્લિક કેવું છે અત્યારે, બહુ પબ્લિક છે. મંદિરે એટલું પબ્લિક છે ને હજી તો સવારનો સમય છે એટલે હજી તો પબ્લિક આવી રહ્યું છે, કેમ કે વરસાદ રેખું વાતાવરણ છે એટલે જો પબ્લિક અત્યારે આવી રહ્યું છે ઘણું ખરું. અને લાઈન પણ બહુ મોટી છે. તો આપણે દર્શન કરવા જઈશું ને તમને પણ દર્શન કરાવશું. ને કોમેન્ટમાં જય મહાદેવ લખી નાખજો મિત્રો. અને જો કેવી ભીડ છે ને અહીંયા બધાય સિક્કા ચોંટાડે છે. દાદાની મૂર્તિ છે હનુમાન દાદાની, તો જય હનુમાન દાદા કોમેન્ટ કરી દેજો.
હાલો ચોટાડી દે.
અને હવે આપણે આગળ પણ ચાલશું. મારા જિજ્ઞાબેન પણ અહીંયા સિક્કો ચોંટાડે છે અને જો નીતુ પણ છે.
બસ મૂકી દે.
તો અમે દર્શન કર્યા છે દાદાના. અને અહીંયા છે મહાકાળીમાં, અને બાજુની જે મૂર્તિ છે એ દાદાની હોય એવું લાગે છે કદાચ, તો એના પણ દર્શન કરી લેજો.
હાલ હાલ એને મૂકી દે, તું હાલ હવે.
અને જો ભીડ બહુ છે તો બધાય દર્શન કરતા જાય છે અને હેલા જાય છે અને અમે પાછળ પાછળ હેલા જાય છીએ.
આમ હમ.
તો જય ભોળાનાથ, જય મહાદેવ, હર હર મહાદેવ. તો કોમેન્ટ કરી દેજો અને તમે પણ દર્શન કરી લેજો મિત્રો. તો હવે આપણે આગળ હાલશું થોડાક.
હા, હાલો હવે.
અને અહીંયા આવ્યા છીએ તો અહીંયા છે ધૂણો, તો ધૂણાના પણ દર્શન કરશું. તો જય મહાદેવ. ને મિત્રો, દર્શન કરીને હવે આપણે જવાનું છે. તો અહીંયા આપણે આવી ગયા છીએ ઝૂલો ઝુલાવવા માટે, ભગવાન કૃષ્ણ ભગવાનનો ઝૂલો.
કરવાની આ ભગવાનનો ઝૂલો ઝુલાવા જાય છે.
તો જો નીતુ જાય છે ઝૂલો ઝુલાવવા. તો જો નીતુ ઝૂલો ઝુલાવે છે ને હવે મારા કાનાને ઝૂલો ઝુલાવવાનો છે. જો તમારા કાનોયથી જો ભગવાનનો ઝૂલો ઝુલાવવા મળ્યો, જિજ્ઞાન બે ભારું.
પકડ હાલ. નાખ બસ બસ મૂકી દે હવે.
જો અમારે કાનો ઝૂલો
અને
બીજાને વારો.
ઝુલાવે છે.
દાદા બેઠા છે, પ્રસાદી આપે છે બધાયને, અને બધાય લોકો ઝૂલો ઝુલાવે છે અને બહુ આનંદ આવે છે અને મજા આવે છે ઝૂલો ઝુલાવીને ભગવાનના દર્શન
હાલ હાલો
ચાલો હવે બહાર જઈએ.
કરીને. અને હવે આપણે જવાનું છે બહાર મેળામાં ફરવા.
હાલ જીગો.
તો મિત્રો, અમારા વિડીયોમાં બન્યા રહેજો, પૂરેપૂરો વીડિયો તમને બતાવશું ને મેળાનો માહોલ કેવો છે એ પણ તમને દેખાડશું.
તો મિત્રો, તો એટલું પબ્લિક આવી રહ્યું છે હજી અત્યારે પણ, અને વાગી ગયા છે અત્યારે બાર જેવું વાગી ગયું છે
સામે જાય બધા.
તો જુઓ, પબ્લિક હજી પણ આવી રહ્યું છે અને ધીમે ધીમે
સમય.
હે
પબ્લિક વધતું જ જાય છે.
અને પબ્લિક હજી પણ આવી રહ્યું છે તો એટલું.
ને જો આ મેન ગેટ છે, આપણે જ્યાં મંદિરનો મેન ગેટ છે ને બહારનો, એ મેન ગેટ છે.
આ મંદિરનો મેન ગેટ છે.
હાલો, તો આપણે તો દર્શન કરીને એવા બહાર. હવે જો બધું જોવા મળી મેળામાં શું શું વેચાય છે એમ. હવે આખા મેળામાં આટો મારવાનો છે. તો હાલો હવે મંડી આટા મારવા. હાલો આમ જાવું ને.
તો મિત્રો હવે અમે દર્શન કરીને આવ્યા છીએ બહાર ને હવે આપણે મેળામાં ફરવાનું છે અને જો કાંઈક આવો મેળો ભરાણેલો છે સિદ્ધનાથનો, તો પબ્લિક પણ બહુ છે મેળામાં. ને જો આવું બધું શું છે, તગારા બધું વેચાઈ રહ્યું છે, ઠેલા, અને મેળો બહુ જોરદાર ભરાણેલો છે મિત્રો. જો આ રીતનો મેળો છે ક્યાંક. હાલે હવે શું લેવાનું છે તારે?
લેવાનું તો લાટ છે, જે હાલ લાગે.
શું લેવાનું છે? અઢીસો વાળાના દોઢસો. શું છે ભાઈ? અઢીસો વાળા દોઢસો માં ઠેલા મળે છે. જો મિત્રો, લઈ લે.
વજન કેટલો હોય?
હે,
વજન કેટલો છે?
વજન તો સારો.
આવ
એ શું છે?
રૂમાલ
રૂમાલ
લેવો તમારે હાટુ?
મારે ને લેવો, તું લઈ લે.
હાલે ભાઈ, આ બાજુ હાલો.
તો મિત્રો એટલું પબ્લિક છે આમ જો આ બાજુ બધા રમકડા વેચાય છે.
આ બધું લેવાનું છે.
ઈ બંધ કરે છે ફટાફટ.
હા હા હા, ઘેર જવાનું થાય ને તો ખટરો લેવા. જો અહીંયા લેવાનું છે, અહીંયા.
હમ આમ જો અહીંયા શું લેવું?
શું લેવું તારે? લે, આ લેવું? આ
મિત્રો અમારા કાનાને રમકડું લેવું છે. કેમ છે એ લેવું?
મસ્ત.
હે હે કાના, હે બેટા
આ લેવું કે? આમ જો તાર પપ્પા કે એ જોવે છે હજી, નક્કી કરે છે શું લેવું.
જોવે છે શું લેવું એમ? શું લેવું? કઈ ધ્યાનમાં નહીં આવતું એટલે બધા રમકડામાં.
હાલો આમ બીજે જાય, હાલ આમ જાય, આમ લાટ છે.
હાલો આવલ પર થઈ, હાલો આમ,
હાલે આમ આમ લાટ આવશે હજી
હાલો
તો એને ઉભો રહે છે.
હાલ બેટા, ઓલ પર થયા ભાઈ, હાલ પેલા જો.
પહેરી લીધા બેને.
હાલે ત્યાંથી શું લેવાનું છે? શું છે એ?
પાકીટ
તો લઈ લે.
હે?
કોઈલ તો ખબર પડે ને. હા
અડવાનું નહીં, લેવું હોય તો અડવાનું. મને દેખાય છે.
લાગે
સુપર છે, સુપર છે, લઈ લે.
દોરી લાવી
હમ આ ગળામાં નાખવાની દોરી.
લઈ લો કે
હે લેવું? લઈ લે, લેવું હોય તો.
એવું કાના ત્યાં તો દેખાડતો
હાલ તો કેટલી સારી છે, દેખાડું જો. આન કા આન કાલ દેખાય.
ને આ બેટા ને હલે એવું તને. એ કાના, એ લેવાનું હોય તો હાલ, નકર હાલ પછી. હે
હમ
લેવાનું છે, લેવાનું હોય તો જો, નકર
હાલો, એવા રમકડા આમ આગળ લાટ છે જરા.
કા હું લેવું?
કાંઈ નહીં કહેતો હોય.
ને લેવું? હાલો તો
જેસીબી તો છે આપણે ઘેર. આ આ ફોન લેવો આવડો, ઓલો ફોન લેવો. હે આવ આ લેવો.
ફોન લેવો? રાવ દે એને, ખટારો અપાવવા છે, રાવ દે.
પણ ના પાડે તો હું પીન કાઢી. હાલો હાલ રાખો તો તાર પપ્પા ફેંક.
જો મિત્રો, હજી પબ્લિક પણ છે હજી.
મિત્રો, અમારા ગામના પ્રવીણભાઈ જો અહીંયા ફરસાણની દુકાન લઈને પહોંચી ગયા છે મેળામાં, તો હું તમને દેખાડું. આમ જો, ફરસાણ વેચી રહ્યા છે બધાય. સાંજા પ્રવીણભાઈ ઓલી બાજુ લાગે બનાવવાનું ચાલુ છે ધબધબાટી. પ્રવીણભાઈ અહીંયા બેઠા બેઠા બનાવે છે, જો. સાંજા આવડે બધા. પ્રવીણભાઈ તો ગોટા બનાવી રહ્યા. પ્રવીણભાઈ કા કઈ દુકાને ગોચી ક્યાં છે પ્રવીણભાઈ? બટાટા ભૂંગળા ભજીયા બધે આઈટમ છે હો, બધા આવ્યા.
મિત્રો, હવે અમે જઈએ છીએ દરિયે. તો જો આ રસ્તો છે દરિયા બાજુ જાય છે અને પબ્લિક એ બધું એટલું જાય છે દરિયે.
હા, લઈ લે.
ને બે બાજુ જો મકાઈ ને સિંગ ને બધું વેચાઈ રહ્યું છે.
દડા લેવા છે. કેટલા વાળા છે?
આ બાજુ બટેટા ભૂંગળા અને જો નીતુભાઈ ઊભી રહી ગઈ છે બે દા લેવા.
ઓલામાંથી આપ. ત્રણ આપી દો, ત્રણ.
પાણીના પાઉચ પાંચ ના ત્રણ, પાંચ ના ત્રણ. હવે દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા. હલો, દસ નો એક, દસ નો એક.
તો મિત્રો, અમે જો જઈએ છીએ દરિયે, તો આ રસ્તો છે ને દરિયા બાજુ જાય છે અને ઘણું બધું પબ્લિક પણ જાય છે. તો જો પાછળ પણ એટલું આવે છે અને આમ ફોન કરે ને આગળ પણ એટલું પબ્લિક જાય છે.
પાછું વળી ગયું માણસ કેટલું.
આમ
બહુ આઘું છે ભાઈ, જો આમને બહુ આઘું છે.
વરસાદ આવે એટલે નાવાનું જ છે ડાયરેક્ટ. હા, નાય જ લેવાનું.
જો આમાં વરસાદ આવે એટલે પલ્લી જ જવાનું થાય, ઓથારો થાય નહીં. સમજવાનું કે વરસાદ આવ્યો એટલે પલ્લી ગયા. વાદળી ચડી ગયેલી છે આમ જોવો ફૂલ અંદર, એટલે આપણે પલળવાના છે સો ટકા, એ તો પાકું જ છે એવું લાગે છે. હવે આ બાજુ તળાવ છે ડેમ, આવું કંઈક જંગલ આવી ગયું છે જો. ને પબ્લિક બધું દરિયે જઈને આવેલું આગળ. આ બાજુ તળાવ છે, બસ બાવળ.
હા, તારો ન.
મિત્રો જો આપણે દરિયે પગવા આવ્યા છીએ ત્યારે ને અહીંયા પગ્યા પણ ફૂલ ટ્રાફિક છે જો.
હા, હાલો.
અને અહીંયા પણ બધી સુવિધા છે બટાટા ભૂંગળાની, નાસ્તો કરવો હોય તો. જો આવી બધી ટ્રાફિક છે. મિત્રો અમે જો દરિયે કિનારે આવી ગયા છીએ ને અત્યારે દરિયે કેટલું પબ્લિક છે એ તમે જોવો આમ એકવાર કે બહુ જાજુ પબ્લિક છે. આમ જો બધી બાજુ ગજબનું પબ્લિક છે અને મેળો એવો છે ને એટલું દરિયામાં માણસો છે. અને જો અમારે નીતુ ઊભા છે. કેમ મજા આવે ને
ત્યાં દરિયામાં માણસો પૂગી ગયું કેટલું.
દરિયામાં જવું?
હા,
હાલો, તમારે જિજ્ઞાબેન અહીં ઊભા છે. મજા આવી ગઈ કે?
બહુ મજા આવી. એટલું માણસો તો કોઈ જોયું જ નહીં, એટલું માણસો છે આમ જોવો તો આમ.
તો મિત્રો જો અહીંયા તો મિત્રો પબ્લિક એટલે બહુ ગજબનું પબ્લિક છે હો. તમે જોવો કે મજા જ આવે છે અને દરિયામાં પણ એટલું પબ્લિક છે. ચાલો આપણે ચાલો દરિયા જઈએ. હાલો દરિયા બાજુ. મિત્રો અમે દરિયા બાજુ જઈ રહ્યા છીએ પણ હવે આપણે અંદર તો જાય કે.
એમ ન કરાય.
તો મિત્રો અમારો ગ્રુપ જોઈએ બધો નાસ્તો કરી રહ્યો છે અને નીતુ પણ નાસ્તો કરી રહી છે અને આ બાજુ શોભાબેન પણ નાસ્તો કરી રહ્યા છે.